ઉત્તર પ્રદેશના અયોધ્યામાં આવેલ શ્રી રામ જન્મભૂમિ મંદિર ખાતે મહાકુંભ મેળામાં ભાગ લીધા બાદ ભક્તોનો વિશાળ પ્રવાહ જોવા મળ્યો છે. પ્રયાગરાજમાં મહાકુંભ મેળામાં શાહી સ્નાન અને અન્ય ધાર્મિક ક્રિયાઓમાં ભાગ લીધા બાદ અનેક ભક્તો અયોધ્યામાં શ્રી રામલલ્લાના દર્શન માટે પહોંચ્યા છે. આ વધેલા ભક્તપ્રવાહને ધ્યાનમાં રાખીને મંદિર પ્રશાસને દર્શન માટે વિશેષ વ્યવસ્થાઓ કરી છે. ભક્તોની સુવિધા અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે મંદિર પરિસરમાં વધારાની સુરક્ષા કર્મીઓની નિમણૂક કરવામાં આવી છે અને દર્શન માટે સમયસૂચિમાં ફેરફારો કરવામાં આવ્યા છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના મહામંત્રી ચંપત રાયે ભક્તોને અપીલ કરી છે કે અત્યારે ભીડને ધ્યાનમાં રાખીને જો શક્ય હોય તો પંદર દિવસ બાદ અયોધ્યાની મુલાકાત લેવી. આ અપીલનો હેતુ ભક્તોની સુવિધા અને સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે, કારણ કે વર્તમાન સમયમાં મંદિર પરિસરમાં ભક્તોની સંખ્યા ખૂબ જ વધી ગઈ છે. મંદિર નિર્માણ કાર્ય પણ ઝડપી ગતિએ આગળ વધી રહ્યું છે અને ભક્તો માટે દર્શન સુવિધાઓમાં સુધારાઓ કરવામાં આવી રહ્યા છે. આથી ભક્તોને ભવિષ્યમાં વધુ સુવિધાજનક દર્શનનો અનુભવ મળશે અને અયોધ્યા શહેરમાં ધાર્મિક પ્રવાસનને વધારવામાં મદદ મળશે. શ્રી રામ જન્મભૂમિ મંદિર ખાતે મહાકુંભ મેળા બાદ ભક્તોનો વિશાળ પ્રવાહ. મંદિર પ્રશાસને દર્શન માટે વિશેષ વ્યવસ્થાઓ કરી.